પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ટોટો કંપનીના છસો જેટલા કામદારો દ્વારા છેલ્લા ત્રણ દિવસથી મક્કમ લડતના નિર્ધાર સાથે હડતાલ યથાવત જોવા મળી છે. તો હાલોલ તાલુકાની જીઆઈડીસી ખાતે આવેલી પ્રસિદ્ધ ટોટો India industries private limited કંપનીના છસો જેટલા કામદારો દ્વારા ગત તારીખ એક ફેબ્રુઆરી ગુરુવારના રોજથી પોતાના હકની માંગણીઓને લઈને કંપની સામે લડતના મંડાણ કરી કંપનીની બહાર ધરણા પ્રદર્શન યોજી હડતાલ પર ઉતર્યા છે, કે જેમાં તેઓની મુખ્યત્વે માંગ એ છે કે ટોટો કંપનીના મેનેજમેન્ટ દ્વારા કંપનીમાં કામ કરતા કામદારોના પંદર જેટલા લીડરોને બરતરફ કરાયા છે, તેઓને પરત કામ પર લેવામાં આવે, કે જ્યારે વર્ષોથી કંપનીમાં કામ કરતા સિનિયર કામદારોની બઢતી કરી તેઓનો પગાર વધારો કરવામાં આવે, કામદારોના હકનું બોનસ તેઓને આપવામાં આવે, તેમજ કંપની દ્વારા કામદારોની કર્મચારીઓની ટ્રાન્સફર કરાય છે તે બંધ કરવામાં આવે, તેમજ ભારે વજનદાર કામને લઈને થતી શારીરિક તકલીફોમાં કામદારોને રાહત આપી સ્વાસ્થ્યની કાળજી લેવામાં આવે જેવા અનેક મુદ્દાઓ સાથેની પોતાની હકની માંગણીઓને લઈને છસો જેટલા કામદારો કંપનીના ગેટની બહાર ધરણા પ્રદર્શન યોજી છેલ્લા ત્રણ દિવસ જેટલા સમયથી હડતાલ પર બેઠા છે, કે જેમાં સતત બે રાતોથી કામદારો પોતાની હકની માંગણી સાથે રાત્રિના સુમારે પણ કંપનીની બહાર ઠંડીમાં ઠૂંઠવાતા સૂઈ રહીને પણ પોતાના હક માટે લડત લડી રહ્યા છે. ત્યારે ત્રણ દિવસ વીતવા છતાં કંપનીના મેનેજમેન્ટ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી કે તેઓની માંગણી પ્રત્યે કોઈ હકારાત્મક જવાબ આપવામાં આવેલ ન હોવાના આક્ષેપ સાથે તમામ કામદારોએ ગતરોજ શનિવારે પત્રીજા ત્રીજા દિવસે પણ હડતાલ યથાવત રાખી હતી, કે જેમાં કામદારો રાત્રિના સુમારે કંપનીની બહાર જ સૂઈ રહ્યા હતા. જો કે આ સમગ્ર મામલાને લઈને કામદાર યુનિયન લીડરો તેમજ કંપનીના મેનેજમેન્ટના અધિકારીઓ વચ્ચે લેબર કમિશનર ઓફિસ ખાતે જે મિટિંગ થવાની હતી તે મિટિંગમાં કામદારોના લીડરો સમયસર પહોંચ્યા હતા, પણ ટોટો કંપનીના અધિકારીઓ વાટાઘાટો માટે ન પહોંચતા મિટિંગ મોકૂફ રહી હોવાની માહિતી હડતાલ સાથે જોડાયેલ સૂત્રો પાસેથી મળવા પામી છે, જેને લઈને હડતાલ આજે પણ લંબાઈ હોવાનું જાણવા મળેલ છે. કિરણ ગોયલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.